Lokmat ન્યૂઝમાં આપનું સ્વાગત છે. માંજલપુર GIDC કોલોનીમાં અસામાજિક તત્વોનો આતંક. વહેલી સવારે ઇલેક્ટ્રિક ગાડીમાં તોડફોડ, પરિવાર ભયના માહોલમાં. શાંત કહેવાતા VADODARA શહેરની અંદર કાયદા વ્યવસ્થાની પરિસ્થિતિ દિવસે દિવસે કથળી રહી છે. કેટલાક અસામાજિક તત્વોને કાયદાનો જાણે ભય જ ન હોય તે રીતે કાયદાને હાથમાં લેતા હોય છે અને શાંતિપ્રિય લોકોને હેરાનગતિનો ભોગ બનવું પડે છે. VADODARAના મકરપુરા GIDC કોલોનીમાં સી બાર બસો ત્રણમાં અતુલભાઈ પટેલ નિવાસ કરે છે. તેમને લગાવેલા આક્ષેપો અનુસાર સવારના ચાર વાગીને પંદર મિનિટથી ચાર વાગીને ત્રીસ મિનિટ વાગ્યાની આસપાસ તેમની ગાડીને નુકસાન પહોંચાડાયું. તેઓ સવારમાં માર્કેટ ગયા હતા, તે દરમિયાન મોટા પથ્થરોથી ગાડીને નુકસાન કરાયું છે અને ઘરના દરવાજા ઉપર પણ પથ્થર માર્યા છે. તેમણે કેટલાક લોકો સામે આક્ષેપો સાથ કરતા જણાવ્યું હતું કે દિવાળી ઉપર તેમની ગાડીને અકસ્માત કર્યો હતો, જે દરમિયાન સમાધાન સ્વરૂપે સામેના પક્ષે ગાડી વાપરવા આપી હતી. અતુલભાઈના પરિવારે આ ગાડી પાછી લઈ લેવા કહી ગાડીને અકસ્માતનો ખર્ચો માંગ્યો હતો, ત્યારે સામા પક્ષે પોલીસને ખોટી અરજી કરી હતી. પોલીસના કહેવાથી ગાડી જમા કરાવી દીધી હતી, જે તે સમયે વચ્ચે રહી સમાધાન કરાવવા વાળા પલટી મારી ગયા હતા. આજે તેમના ઘરે જે ઓલા ગાડીને નુકસાન કરાયું છે તેમજ દરવાજાને પથ્થર માર્યા છે, તેમાં જૂના મામલામાં પૈસાની મગજમારીમાં ગાડીને નુકસાન કરાયું છે તેવા આક્ષેપ કર્યા હતા. સાથે જ આ મામલે સીસીટીવીમાં પણ કેટલાક શખ્સો ઝડપાયા છે, તો પોલીસ યોગ્ય કાયદેસરની કાર્યવાહી કરે તેવી તેઓએ માંગ કરી હતી.
હા, નહીં, એટલે જેમ કે આ.
હા,
એક લાઈટો વ્યવસ્થિત. હવે આપણે તો નીકળી જઈશું.
અહીંયા કરે છે
બાતમી મળી હતી કે કેટલાક નબીરાઓ દ્વારા અહીંયા દારૂ પાર્ટી કરવામાં આવી રહી છે, જેના આધારે
किसका फोन नीरज का तो नहीं है ना?
धीरज का।
પોલીસ દ્વારા અહીંયા રેડ કરવામાં આવી હતી.
हाँ।
આ રેડ દરમિયાન કેટલાક યુવક અને યુવતીઓ અહીંયાથી ઝડપાયા છે.
धीरज धीरज।
પોલીસ દ્વારા તમામની અત્યારે અટકાયત કરવામાં આવી છે, પરંતુ હાલ પોલીસ દ્વારા તમામનું મેડિકલ રિપોર્ટ.
મારું નામ અતુલભાઈ બાબુભાઈ પટેલ છે. હું સી બાર બસો ત્રણ GIDC કોલોની મકરપુરામાં રહું છું અને આ આ બનાવ સવારે સવા ચાર વાગ્યાની સાડા ચાર વાગ્યાની આજુબાજુમાં હું માર્કેટ ગયો. એ દિવસે એ લોકોને એમને એવું લાગ્યું કે ઘરમાં કોઈ નથી અને છોકરાઓ બી બહાર ફરવા ગયા છે, તો આ લોકોએ મોટા મોટા પથ્થરો લાવીને અમારી ગાડીને નુકસાન કર્યું છે. ઘરના દરવાજા ઉપર બી પથ્થરો મારે છે અને મારી ગાડી ટોટલે એ લોકોએ તોડી કાઢી છે. અને બીજું એવું છે કે અમારો પહેલાં આ લોકોએ દિવાળી ઉપર, દિવાળી કે બેસતા વર્ષની આજુબાજુ આ લોકોએ અમારી ગાડી, એક અતુલ શક્તિ છે અને એક બીજી મહિન્દ્રા યુરો છે, તો મહિન્દ્રા અતુલ શક્તિને આ લોકો રાત્રે દારૂ પીને ફૂલ હાલતમાં હતા અને ઠોકીને જતા રહ્યા હતા. તો એ લોકો ઠોકીને જતા રહ્યા, તો પછી એ દિવસે રાત્રે બી અમે પોલીસને બોલાવી હતી, પણ એમના બધા અંદર અંદરના પવનનગરના બધા ભાઈબંધ દોસ્તારો એવું કીધું કે ભાઈ, તમારી બંને ગાડીઓ ઠોકાણી છે, તો અમે તમને ખર્ચા પેટે, તમે એફઆઈઆર ના કરો, તમને ખર્ચા પેટે અમે બધું કમ્પ્લીટ કરી આપીશું કે પૈસા આપીશું, આ ગાડી તમને રિપેરિંગ કરી આપીશું. તો પછી એક દોઢ મહિનો થયો ત્યાર ઘડી એમને કંઈ કરી આપીને, પણ એની અવેજમાં અમને એક ગાડી આપી હતી અને અતુલ મહી અરે ટાટા એસી છોટા હતી. તો એ ભાઈએ એવું કર્યું કે અમે વાપરવા આપી. પહેલાં પહેલાં એવું કીધું કે તમે આ ગાડી વાપરો જ્યાં સુધી હું તમને કરી આપું નહીં ત્યાર ઘડી. પછી મહિના દોઢ મહિના જેવું થયું ત્યાર ઘડી ના કરી, તો અમારા છોકરાઓએ એવું કીધું કે ભાઈ હવે તું અમને અમારી ગાડી રિપેરિંગ કરી આપ, તું તારી ગાડી લઈ જા. તો એને સામેથી એવી અરજી કરી કે આ લોકો અમારી ગાડી લઈ ગયા છે અને અમને આપતા નથી. તો પોલીસવાળા સાહેબે એવું કીધું કે તમે ગાડી અહીંયા જમા કરાવી દો. તો અમે પોલીસ ચોકીએ ગાડી જમા કરાવી દીધી. એટલે અમે પછી બે ત્રણ દિવસ ત્યાં ત્યાર ઘડી બી આ લોકોએ કંઈ એક્શન ના લીધી. એટલે પછી અમારે લગભગ આ ગયા રવિવારે રાત્રે આ લોકોને બધાને કીધું હતું, જે વચ્ચેના હતા ને એમને કીધું કે ભાઈ હવે પેલા વિપુલભાઈને કહો કે અમારી ગાડીનું કંઈક કરે યા પૈસા આપે કે તો અમે ખર્ચો કરાવીએ, અમારો ધંધો બંધ છે. તો એ એ વખતે એ લોકોએ વિપુલભાઈને બીજા દસ માણસો હતા જે બી હતા એ બધા પલટી ખાઈ ગયા કે ભાઈ આ આમ આવી કોઈ વાત થઈ જ નથી, એ એ રીતનું પલટી ખાઈ ગયા. અને પછી આજે આ રોજે આજ રોજ આ લોકોએ એ લોકોએ જ કરાવી, વિપુલે જ કરાવી છે. વિપુલનો ફોટો નથી પણ અમારી જોડે એક ભાઈનો ફૂટેજ આવી ગયો છે કે આ વ્યક્તિ આ છે.
એટલે શું લાગે તમને, જૂની અદાવતે જ આ બધું થયું?
હા, જૂની અદાવતના લીધે જ થયું છે. પૈસાની મગજમારીથી જે જે ટેમ્પો એને તોડી કાઢ્યો છે, તો ટેમ્પાના અમે ખર્ચા પેટે જે પૈસા માગ્યા એની અદાવતમાં જ એને આ કર્યું છે.
શું માંગ છે હવે તમારી?
અમારી માંગ એવું છે કે અમારા બે ટેમ્પાનો જે રિપેરિંગનો ખર્ચો હોય એ આપે, અને બીજું કે આજે ઓલા તોડી કાઢી તો ઓલાનો આપે, અને ઘરમાં જે અત્યારે હાલ કંઈ તૂટી તો નથી પણ કદાચ તૂટોત, એને પથ્થરો એટલા મોટા મોટા લઈને આવ્યા છે ને આ લોકો, તે કોઈને બી કદાચ મારે તો માણસ મરી જ જાય, જીવે જ નહીં. એટલે અત્યારે હાલ અમને ભયનો માહોલ લાગ્યો છે કે કે એની પાસે એ લોકો બધા દારૂ જ પીએ છે અને લગભગ એમના પાસે આખી ગેંગ છે.
શું લાગે તમને, ભય લાગી રહ્યું છે?
અને એ લોકો જે દિવાળી ઉપર બી એ જે ગાડી લઈને નીકળ્યો હતો શિફ્ટ, તો એની અંદર બી અમારા છોકરાઓએ ફોટા પાડેલા છે, અંદર દારૂની બોટલ, ગ્લાસ, ચાકણું બધું હતું, અને ઠોકીને ભાઈ પોલીસ ચોકી આગળ જઈને ઢોકી દીધી હતી આખી ગાડી, તો કોઈને મળે જ નહીં એવું કરી દે ભાઈએ.
શું માંગ છે તમારી?
અમારી માંગ એક જ છે, બસ આ લોકોને સજા થવી જોઈએ અને અમારી ગાડીના ખર્ચા પેટે જો પૈસા આપે તો ઠીક છે, ના આપે તો બી કંઈ નહીં, બસ સજા તો થવી જ જોઈએ આ લોકોને.
અને સજા તો પૂરી જ કરવાની છે, બસ.